નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરમાં. આપણા આ સિમ્બોલ વાળી આપણી ચેનલ ઝડપથી તમારા મોબાઈલમાં એને આપણે શું કરવાની છે? સબસ્ક્રાઇબ કરી લેવાની છે. NMMSની પરીક્ષાની પૂરજોશમાં તૈયારી કરીએ છીએ. એનો ટેસ્ટ નંબર 2 NMMS merit માટે મંથન દોસ્તો વિભાગ 1 છે. વિભાગ છે બૌદ્ધિક યોગ્યતા કસોટી. એમાં મૂળાક્ષરોના સાચા ક્રમમાં ગોઠવણીનું તમારે દોસ્તો 4 થી 5 માર્ક્સના પ્રશ્નો પૂછાય છે. ખૂબ ખૂબ જ અગત્યના છે. કઈ રીતે પૂછાશે, તમારે કઈ રીતે જવાબ લખવાના છે, હું તમને ખૂબ જ ઝડપથી સમજાવી દઈશ. એ પહેલા દોસ્તો ખાસ વસ્તુ, આપણે આ પરીક્ષા રમતા રમતા પાસ કરવાની છે. આપણે કોઈ પણ પ્રકારનું ટેન્શન લેવા નથી, કારણ કે આ ચેનલ તમારી છે અને તમારી ચેનલમાં જે પણ આવશે એ તમને પાસ કરાવવા માટે પૂરતું છે દોસ્તો. એ સિવાય આપણી જોડે આપણા મોબાઈલમાં, બધાના મોબાઈલમાં ગાઈડ એપ તો છે જ. જે મિત્રો ના હોય એને ચિંતા કરવાની જરૂર નથી. ઝડપથી જઈને પ્લે સ્ટોર પર જવાનું અને GUIDE લખવાનું, ગાઈડ એપ લખશો એટલે તમે આ એપ ડાઉનલોડ કરી શકશો. ના મળે તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે જે મોર કરીને આપણે તમે વિડીયો જોવો છો તે નીચે મોર લખેલો છે, ત્યાં તમે ક્લિક કરો, નીચે ડિસ્ક્રિપ્શન ખુલશે, એમાં લિંક આપી છે ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની, ત્યાંથી પણ તમને એપ મળી જશે. એપ કેમ ડાઉનલોડ કરવાની? કારણ કે NMMS પરીક્ષાનું સંપૂર્ણ સાહિત્ય તમને સંપૂર્ણ મફત આપણા છોકરાઓ માટે આપણે રાખેલું છે. ધોરણ 3 થી 10 નો ગાઈડનો દોસ્તો સિમ્બોલ આ છે, બરાબર? તો અને બીજી વસ્તુ, જે પણ મિત્રો ચેનલ પર નવા છે ચેનલને સબસ્ક્રાઇબ કરી દે, કમેન્ટ કરે દોસ્તો. જે પણ મિત્રો ગાઈડ એપ ડાઉનલોડ કરેલ છે એ લોકો યસ સર લખીને કમેન્ટ કરવાની છે, મિત્રો સાથે શેર કરવાનું છે. અને વિડીયોને હું શું માંગુ તમારા જોડે, તો ખાલી માત્ર એક લાઇક માંગુ છે તમારે આપવાની છે, કારણ કે તમે ક્યાં બેઠા છો, હું ક્યાં બેઠો છું એ આપણને ખબર નથી. તો તમે ત્યાંથી ખાલી મને લાઇક મોકલાવશો તો પણ તમારું તમે હાજર છો એ મને ખ્યાલ આવી જશે દોસ્તો. મૂળાક્ષરની ગોઠવણી છે. જો આપણો પહેલો નંબરનો પ્રશ્ન છે, એમાં આપણે આ રીતે સ્યુટ લખીને આવ્યું છે. હવે એને આ મૂળાક્ષરોને ગોઠવવાના છે. તો પહેલો એસ ક્યાં છે? તો જુઓ આ એસ આવી રહ્યો, પછી યુ છે તો યુ આવી રહ્યો, પછી આઈ છે તો આઈ આવી રહ્યો, અને ટી તો ટી આપણે ક્યાં ગયો? આવી રહ્યો. હવે તમારે કમેન્ટ બોક્સમાં મને દોસ્તો તમારે કયો જવાબ છે તમારે લખવાનો છે, તો તમારે છેલ્લે 10માંથી કેટલા સાચા પડ્યા એ પણ તમારે મને જણાવવાનું છે. હવે જો અહીં આપણે ક્રમશઃની ગોઠવણી કરીએ તો I S T U. ચલો I S T U ક્યાં છે? તો પહેલા નંબરનો જવાબ આપશે ઓપ્શન બી, I S T U. ચલો ઝડપથી જઈએ આપણે યુનિકોર્ન તરફ. તો યુ ક્યાં ગયો? યુ આવી રહ્યો, યુ આવી રહ્યો. પછી એન ક્યાં છે? તો ભાઈ આપણે એન ભાઈ આવી રહ્યા. પછી આઈ ભાઈ ક્યાં ખોવાઈ ગયા? આઈ ગયા. સી તો કે યસ સાહેબ. ઓ મળી ગયા ભાઈ, ઓ હાજર છે, ઓકે. ચલો ભાઈ રમેશભાઈ નો આર ક્યાં ગયો? આઈ રહ્યો. અને નટુભાઈ નો એન ક્યાં ગયા ભાઈ? નટુભાઈ ખોવાઈ ગયા. હા, બે છે દોસ્તો, એન બે છે. જો હવે આપણે શું કરવાનું છે? સી આઈ, પછી એન બે વખત છે, પછી ઓ, પછી આર અને યુ. આ રીતનું તમને ક્યાં દેખાય છે? તો બીજા નંબરનો જવાબ આવશે દોસ્તો ડી. જો C I N N O R યુ દોસ્તો. તો બીજા નંબરનો જવાબ આવશે ડી ઓપ્શન. ઝડપથી જઈએ પ્રશ્ન નંબર 3 તરફ. ટ્રીક છે તો પહેલી આપણે ટ્રીક અજમાવી લઈએ. ટી આર ક્યાં ગયા ભાઈ? આર આવી ગયો, આઈ, સી અને કે. તો ચલો આપણે જોઈ લઈએ એ, સી, આઈ, કે, આર અને T. C I K R T ક્યાં છે? તો એ આઈ રહ્યો, એ નંબરનો ઓપ્શન. પહેલા નંબરનો જવાબ આવશે એ. અરે આ પ્રશ્નનો જવાબ આવશે એ. ચલો ચોથો જોઈએ, લિઝાર્ડમાં જઈએ. ચોથા નંબરનો પ્રશ્ન છે આપણો. લિઝાર્ડમાં જઈએ તો એલ ક્યાં છે ભાઈ આપણો? ઢૂંઢ ઢૂંઢ આવી રહ્યો. આ એલ, આ આઈ, આ એ, અરે sorry Z, Z A, R R R R R R R R અને D D D D D D D D. ચલો જોઈ લઈએ. A D I L R અને ઝેડ. તો ચોથા નંબરનો જવાબ બનશે બી ઓપ્શન. આપણો જવાબ છે બી. પાંચમા નંબરનો જોઈએ ઓલવેઝ. તો તમે દોસ્તો આવી રીતે તમે એબીસીડી ના ક્રમમાં ગોઠવતા જશો તો તમે મને કમેન્ટમાં જણાવો કે આનો શું જવાબ આવે છે. હું થોડી વાર તમારા માટે રાહ જોઉં છું. તમે કમેન્ટમાં ખાસ જણાવજો કે પાંચમા નંબરનો જવાબ શું આવે છે. તો જો તમે ઓલવેઝના ક્રમશઃ ગોઠવતા જશો તો પાંચમા નંબરનો જવાબ આવશે ડી. એવી રીતે દોસ્તો છઠ્ઠા નંબર એક્સપોર્ટને તમે જો વ્યવસ્થિત રીતે બધાને ક્રમશઃ ગોઠવતા જશો તો છઠ્ઠા નંબરનો આપણો જવાબ બનશે સી. સાતમા નંબરની વાત કરીએ દોસ્તો, સાતમા નંબરના તમે વ્યવસ્થિત ગોઠવશો તો સાતમા નંબરનો આપણો જવાબ બનશે બી. આઠમા નંબરની વાત કરીએ, આઠમા નંબરને તમે જો પ્રશ્નોને ગોઠવશો તો જવાબ બનશે ડી. નવમા નંબરની વાત કરીએ તો નવમા નંબરને તો તમે ગોઠવી નાખશો એબીસીના પ્રમાણે તો એ. અને આજનો આ છેલ્લો પ્રશ્ન દસમા નંબરના વિડીયોની, દસમા નંબરની વાત કરીએ તો દસમા નંબરમાં આ સ્પેલિંગને તમે મૂળાક્ષરને ક્રમશઃ ગોઠવશો તો જવાબ બનશે બી. તો દોસ્તો આજે આપણે આવી રીતે અહીંયા 10 માર્ક્સનો તમારો ટેસ્ટ હતો, 10 માર્ક્સનો NMMS નો ટેસ્ટ. દોસ્તો તમે પહેલા વિડીયોમાં ખૂબ જ સારો પ્રતિસાદ આપ્યો છે, એનાથી પણ સારો પ્રતિસાદ આમાં આપવાનો છે. મિત્રો સાથે બને એટલું શેર કરો, કારણ કે જેટલું આપણે સારું વહેંચીએ ને એટલું આપણું સારું થાય. અને કમેન્ટમાં શું લખવાનું છે? યસ સર લખવાનું ભૂલવાનું નથી. તો ચાલો ત્યારે સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.